શું નામ છે મારી બેન તમારું?
રેખાબેન ચૌધરી,
કયા ગામ રહેવાનું?
ચાલોઢા,
સિટી કઈ પડે બાજુમાં?
લાખણી.
બરોબર. હવે શું તકલીફ હતી મારી બેન તમને?
મારે નસની તકલીફ હતી, મણકાની,
બરોબર. આ તકલીફ કેટલા વર્ષની હતી મારી બુન?
દસ વર્ષની,
બરોબર. અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા અને અત્યારે હાલ કેટલા ટકા ફેર પડી ગયો?
ત્રણ વાર. સો ટકા, સો ટકા.
ઉતાળું બોલો. અમારું કામકાજ કેવું લાગ્યું તમને?
સારું લાગ્યું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ છે બાવીસ આઠમો મહિનો બે હજાર પચીસ. હવે એમના ભેરા એમના ઘરવાળા આવેલા છે, હસબન્ડ, એટલે આપણે થોડીક એમનાથી ચર્ચા કરીએ તો ખબર પડે કે કેવી બધી તકલીફ હતી બેનને. શું નામ છે મારા ભાઈ તમારું?
ભોનાભાઈ અમીરભાઈ ચૌધરી, ચાલોટા,
કયા ગામ રહેવાનું અને સિટી?
લાખણી.
બરોબર. હવે આ બેન શું થાય તમને?
મારે વાઈફ છે.
બરોબર. હવે તમારા વાઈફને શું તકલીફ હતી અને કેવી રીતે તકલીફ પડતી હતી એ મને જરીક ડિટેલ જણાવો, એટલે લોકોને ખબર પડે તમારે રાજસ્થાન બાજુ.
મણકા નીચે નસ ચોંટતી હતી અને મેં ઘણી જગ્યાએ રિપોર્ટ કરાયા, દવા કરાવી, રિપોર્ટ કરાવી, દવા કરાવી, પણ કોઈ ફરક પડતો નહોતો.
બરોબર. ઉતાળું બોલો થોડુંક. બરોબર
તમારા જોડે ત્રણ વખત આવ્યા, એના પછી સો ટકા ફરક પડી ગયો છે.
બરોબર બરોબર.
કોઈ દુખાવો હાલમાં નથી.
અને તમે પેલા દવાખાને કયા કયા ગામ લઈ ગયા હતા?
ડીસા લઈ ગયો, પાલનપુર લઈ ગયો, રિપોર્ટ ઓપરેશન કરવું જ પડશે, ઓપરેશન કરવું પડશે ફરજિયાત, ઓપરેશન વગર ઠીક નહીં થાય, આવ્યો તકલીફ નહીં મટે, એવું ડૉક્ટરનું કહેવું હતું.
શું કહેતા હતા ડોક્ટર લોકો? ઉતાળું બોલો. બરોબર
ઓપરેશનની તૈયારી હતી, પણ તમારા જોડે આવ્યા પછી સો ટકા ફરક પડી ગયો.
બરોબર. અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર લાયા?
ત્રણ વાર લાવ્યો, સો સો ટકા ફરક છે, બધું તકલીફ નથી હાલ.
અત્યારે હાલ કેટલા ટકા ફેર પડી ગયો? અત્યારે કમ્પ્લીટ બધું કામ કરી શકે મારી બેન?
સો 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 ટકા બધું કામ કરી શકે. પેલા ચાલવામાં તકલીફ પડતી હતી, આ બધું કામ કરે છે, બધું ઘરનું કામ કરે છે.
અત્યારે બધું કામ કરે છે. અત્યારે કમ્પ્લીટ સો સો ટકા એમને?
સો સો ટકા ફરક. અઠવાડિયે પહેલા અંબાજી ગબ્બર ચડીને આવ્યા અમે,
બરોબર. અત્યારે કમ્પ્લીટ અંબાજી કમ્પ્લીટ ફરીને આયા એમ, કાંઈ તકલીફ નહીં?
કમ્પ્લીટ. હા, કમ્પ્લીટ ફરીને આવ્યા કમ્પ્લીટ, કોઈ તકલીફ નથી હાલની તારીખમાં.
સરસ. લો, પબ્લિકને જણાવો અમારું કામકાજ કેવું લાગે છે?
સો સો ટકા સારું છે. ઓપરેશન કરતા અહીંયા આવું ઘણું સારું, બધી તકલીફ મટી જાય.
ઉતાળું બોલો. અને અમારી દવા કેવી છે?
સરસ, બહુ સરસ છે.
સરસ. લો,
તકલીફ મટી જાય એની પૂરી ગેરંટી એમ,
સરસ. તમ તમને મજા આવી ગઈ ને?
પૂરી પૂરી મજા.
સરસ. લો, અને રાજસ્થાનમાં બધે વિડીયો
આગળ મોકલે કોકનું કામ થાય એમ, કોઈ જગ્યાએ ઓપરેશન ન કરાવવું પડે, પણ આ દવાથી મટી જાય છે.
સરસ. લો,
ખર્ચ
રાજસ્થાનમાં કઈ સમાજ તમારી આવી આપણી?
ચૌધરી સમાજ.
સરસ. લો, આપણી અઢારે સમાજ આપણી માથા ઉપર છે અને અઢારે સમાજમાં બધા પૈસાવાળા નથી અને અઢારે વરણને આ વિડીયો કામ આવે ભઈલું.
હમ કામ કામ લાગે.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું તમને.
તમારો પણ ધન્યવાદ કે આ તકલીફ મટી ગઈ.
હવે સરસ. અને હવે આગળ ચર્ચા કરું મારી.
કે મારું નામ છે ANVAR BHAI VAIDH, અંજાર વાડા. અંજારથી રાધનપુર આવું છું ત્રણ દિવસ વિઝિટ કરવા, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર સવારે નવથી ચાર વાગ્યા સુધીનો ટાઈમ છે રાધનપુરની અંદર. તો રાધનપુરમાં જ્યારે આજુબાજુ ગામડાઓમાં રાજસ્થાન, બનાસકાંઠો આખો, પાલનપુર અને બધાને ખાસ જણાવવાનું કે મને જ્યારે રાધનપુરમાં તપાસ કરાવવા આવો ને એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. અને આપણી એકદમ દેશી દવા છે, કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી. અને મારું કામકાજ છે જૂનામાં જૂનો શરીરમાં પચાસથી સાઠ વર્ષ સુધીનો દુખાવો હોય ને તો પણ સારવાર કરી આપવામાં આવશે. અને બીજી વાત એ કે મગજથી કરી અને ઠેઠ પગના તળિયા સુધી કોઈ પણ જાતની નસ દબાતી હશે તો પણ એની સારવાર કરી આપવામાં આવશે. અને ચોથી વાત એ કે ઘૂંટણનો ઘસારો જગ્યા થઈ ગઈ હોય અને વગર ઓપરેશને મટાડી આપવામાં આવશે. અને સંધિવા કે આધે આધા આખા શરીરમાં પકડાય એને કહેવાય સંધિવા. તો આ બધી દવા એકદમ દેશી છે, શુદ્ધ અને સહકારી, તો કોઈ શરીરમાં હાર્ડ અસર કરતી નથી અને મારી દવા કોઈ શરીરમાં ઇન્ફેસ્ટ કરતી નથી. તો પહેલા પણ આપણે વૈદ્ય જ હતા અને અત્યારે પણ દેશી વૈદ્ય જ છે અને બાપ દાદા વખતના વૈદ્ય જ છે. અત્યાર સુધીમાં જેણે અમારી કને દેશી દવા કરાવી અને પૂરેપૂરી મહેનત કરી, એટલે કહેવત છે કે મહેનત કરો એટલે ફળ મળે અને મહેનત કરો એટલે દેશી દવા એવી વસ્તુ છે કે ધીરે ધીરે આ દુઃખને થડમાંથી નાબૂદ કરે. એટલે મારા વાલાઓ કીધું છે કે દેશી દવા કરો અને નખમાંથી દખ દૂર કરો, એટલે કહેવાનું છે એનું નામ દેશી વૈદ્ય. અને દેશી વૈદ્ય હોય દેશી દવા જ કરી આપીએ. તો મારા વાલાઓ, રાધનપુરનું એડ્રેસ છે રાધનપુરથી ભાભર હાઈવે રોડ અને આસ્થા હોસ્પિટલ આવશે અને આસ્થા હોસ્પિટલથી આગળ આવો એક કિલોમીટર એટલે સુરભી ગૌશાળા, અને સુરભી ગૌશાળાની બાજુમાં સામે જોવાનું એટલે દિવ્યા કોમ્પ્લેક્સ. દિવ્યા કોમ્પ્લેક્સમાં મારી ઓફિસ નંબર સાઠ, ANVAR BHAI VAIDH, અંજાર વાડા. અને જૂના અને જાણીતા પ્રખ્યાત છે અંજાર વાડાથી જ.
તો મારા વાલાઓ, આપણે વાત કરીએ અઢારે વરણની. અઢારે વરણ આપણી મા સમાન કહેવાય અને અઢારે વરણમાં બધા પૈસાવાળા નથી. ઘણા લોકો દવા કરાઈ કરાઈને થાકી ગયા હોય, હવે હરેરી ગયા હોય અને ખાટલામાં હરેરીને હુઈ જાય, તો એવા લોકો સુધી આ વિડિયાને શેર કરો અને વિડિયાના માધ્યમથી અંજાર આવી જાય. અંજારમાં આપણી મેન શાખા છે અને બીજી શાખા રાધનપુરમાં છે, તો બંને ઠકાણે માણસ પહોંચી આવે વિડિયાના માધ્યમથી. આપણી યુટ્યુબ ચેનલ છે ANVAR BHAI VAIDH, ફોલો કરજો, બે લાઈક કરજો. તો આ વિડીયો બધા માણસો અને બધા મિત્રો અને મારા વડીલો ધ્યાનથી સાંભળજો અને આ વિડીયો ગરીબ મધ્યમ વર્ગને કામ આવશે. તો મારા વાલાઓ, મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. મારું નામ છે ANVAR BHAI VAIDH. નમસ્કાર મિત્રો, મારા વાલાઓ ચાહકો.